પોલીસ પરિવાર દ્વારા વડગામ ધારાસભ્ય જીજ્ઞેશ મેવાણીના રાજીનામાની માંગ. મહેસાણા જિલ્લાના પોલીસ પરિવારે આજે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું. વડગામના ધારાસભ્ય જીજ્ઞેશ મેવાણી વિરુદ્ધ ગંભીર આક્ષેપો સાથે પોતાની રજૂઆત કરી. આવેદનપત્રમાં પોલીસ પરિવારે જણાવ્યા અનુસાર, તાજેતરમાં વાવ થરાદ વિસ્તારમાં યોજાયેલી રાજકીય રેલી દરમિયાન ધારાસભ્ય જીજ્ઞેશ મેવાણી દ્વારા પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓ પ્રત્યે અશોભનીય ભાષા તથા અપમાનજનક વર્તન કરાયું હોવાનો આક્ષેપ કરી તેમને પોતાના વર્તન બદલ જાહેરમાં માફી માંગવી જોઈએ તેવી માંગણી ઉઠાવવામાં આવી છે. તેમજ પોતાના પદની ગૌરવમાં જવાબદારીને અનુરૂપ વર્તન કરે. પોલીસ પરિવારે આવેદનમાં જણાવ્યું છે કે પોલીસ કર્મચારીઓ રાત દિવસ, તહેવાર પ્રસંગની પણ પરવા કર્યા વગર જનસેવામાં તૈયાર રહે છે. કોરોના કાળ જેવી કપરા સમયમાં પણ પોતાના પરિવારને જોખમમાં મૂકીને પોલીસ ફરજ બજાવતી રહી હતી. છતાં પણ ચૂંટાયેલા જનપ્રતિનિધિ દ્વારા વારંવાર પોલીસનો માન હનન થાય તે દુઃખદ છે. પોલીસ પરિવારે વધુમાં ઉમેર્યું કે ચૂંટાયેલા જનપ્રતિનિધિના આવા વર્તનથી માત્ર પોલીસ કર્મચારીઓનું મનોબળ નહીં, પરંતુ સમગ્ર પોલીસ પરિવારની ભાવના દુભાવાય છે. તેથી ધારાસભ્યે પોતાની ભૂમિકા મુજબ જવાબદારીથી વર્તન કરવું જોઈએ અને પોલીસનું સન્માન જાળવવું જોઈએ. આવેદનપત્ર સહિત પોલીસ પરિવારની રેલી બાદ જિલ્લામાં ચર્ચાનો માહોલ ગરમાયો છે. M G live news, Chetan Patel, Mehsana.